શિવાજી, એ શિવાજી,
રાધુજી આવો.
શિવાજી, જીવાળીનો વાયદો તો જીવાળી હજી પૈસા ચેમ આલવાના આયા તમે?
પૈસા હતા પણ જીવાળી વપરાઈ ગયા.
શિવાજી, આવું ના ચાલે. લેવા હારા લાગ્યા હતા ને હવે હાલવા ચેમ તમને કાંઠા લાગે છે?
મેં કીધું કપા ભરીને તમને આલો, પણ પેઢી ઉભા હતા કે પેઢી વાળા કાપી નાખ્યા.
આ તમારે પેઢી લાયેલા હશે પછી તો કાપી જ નાખાય ને, થોડો કોઈ હાલે તમને પૈસા.
હવે પૈસા નહીં મારકન હાલ રાધુજી.
તમારે ગમે એ કરવું પડશે. મને આજ હોજ સુધી તમારે પૈસા લાવવા પડશે. ચમ કે મારે બટાકાનું વાવેતર કરવાનું છે અને બટાકાનું વાવેતર તમને ખબર છે ને કેટલું મોંઘું થાય છે અત્યારે.
એ મૂકું થાય હવે હું શું કરું, મારકન પૈસા નહીં.
તમે ગમે એ કરો, ચોય ઉછીનું પાછીનું કરો કે ગમે એ કરો, મન હોદના તમે પૈસા આલો.
ત્યાંથી કૂવો ખોદું હવે.
ચમ શિવાજી આટલું તાળું ચીન બોલો છો? લેવા હારા લાગ્યા હતા ને હવે હાલવા ચમ આટલા કાંઠા લાગે છે તમને?
તા પૈસા ના હોય તો ના જ પાડું કે.
શિવાજી, મુઠ્ઠા માથે ના પાડી દો, આ કોઈ જવાબ છે તમારો?
રાધુજી મારે તમને પૈસા આલવા પણ હાલ મારી પાસે પૈસા નહીં.
ગમે એ કરો, મને પૈસા આલો તમે.
નહીં હાલવા જો હવે.
હારું તાર તમારે નહીં હાલવા ને?
નહીં હાલવા.
તો પછી મને હાલતા આવડે છે ને તો લેતાય આવડે છે. હું રાધું છું ઓવે, એમને પૈસાની હેરાફેરી નહીં કરતો હોય.
જો લેજો રા,
હારું તાર જોજો તાર તમે.
અમે જોયેલું જ છે કે.
હારું તારે. ગેડુજી એ શિખર ઘેર છે કે નહીં? હવે ઘેર હોય તો હારું છે. તરત તરત લઈને તો અહીંયા ને હમણાં. ગેડુજી, એ ગેડુજી, તમે ધણા કાપામાં પડ્યા છો, તમને તો કોઈ ચિંતા જ નહીં.
હા, આવરા રાતુજી આવરા. ચાર એ શું કરે કો? ચમ
તાર શિવાજી છે હજી પૈસા આલ્યા છે મન?
જીવાનો વાયદો કર્યો, હજી પૈસા નહીં આલ્યા તમે?
ના છે આલ્યા છે,
એટલે મેં કીધું તમે પૈસા આલ્યા ને, જીવાનો વાયદો હતો હજી.
ચોય નહીં આલ્યા ને. તાર હું જોતો કે આજ મુઠ્ઠા માથે ના પાડી દીધી છે.
હા, એવું પૈસા મો લવરા વડે ચમ ના આલી?
ઓવે, એ તો શું કહેતા ખબર છે?
હા,
તમારથી જે થાય ને કરી લેજો, તો મારે પૈસા નહીં આલવા.
એવું કેતા તેમ કે મેં પૈસા લાવવા ગુનો કરી એમ કોઈ?
ઓવે, તાર હું એમ કહું છું ને.
હેડો મો લવરાવ ના ચમ આલી? રાતુજી મોએ બસમાં રહીને ફસવાનો તું શું કરું કો?
ચમ
તારી માર પાસે કગરતા હતા પૈસા બાબા કરતા, શું કરું? પૈસા ના લવરાવ કેજો.
એ વાત સાચી છે, પણ કેમ ખબર હતી કે શિવાજી આવા નીકળે છે?
હા, અરે હતા કુટુંબ ના, શું કરવાનું કો હવે?
એ વાત તમારે કેવી સાચી છે.
તારે પણ મેં તેમાં પૈસા લવરાયા, પણ હવે કોઈ પૈસા નહીં લવરાવ હું બસમાં રહીને.
અંકુજી,
તમે ક્યાં ભૂલા પડી ગયા?
કેમ છો કો?
રામ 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 રામ. તમે હોય ત્યાંથી ભૂલા પડી ગયા
ચમ અમે કોઈક દાડો ના આવા?
એમ હેડો તો ચા બનાવો
તારે ના ચાને બનાવવા ઉઘરાણે થઈ ગયો છું.
કે
પૂછો ગેડુજી.
આ શિવાજી ને
અલ્યા એક વાર મન તો પૂછવું તું.
ગેડુજી હતા ને અમારા હગા વાલા છે, શું લેવા કીધું તેમાં?
એમ
ઓવે,
પણ મન શીખવાર કે શિવાજી કે પૈસા નહીં આલતા રાખી
આ સંપલ એક જોડે લાવવો પડશે.
એવું છે?
આ કહી જાય
મોટા માથે ના પાડી પડી દે તાર.
તારે હા
ગેડુજી વસમાં હતા, આ જીંજન લઈને હવે હેજ્યો છું.
એ વાત હાચી. હેડો મોયા આવું, હેડો આવું
તમારે આવવું પડશે.
હેડો
જડો બે જચડી.
તારે ઠપકો તો આલું.
તારી
વ્યાજ તો નહીં જોતું, પણ મૂડી મૂડી આલે તો ઘણીએ છે ને.
હા.
12 મહિનાથી પૈસા માગું છું હરખુજી.
એમ?
100 મહિનાનો ખાલી મારે વાયદો હતો.
પણ આ ગામમાં તમારે પૈસાની લેવડ દેવડ કરવી હોય તો મને એકવાર પૂછવાનું.
પણ ગેડુજી પૂછ્યું છે, કીધું ચાલ છે મારે.
ગેડું તો કાલના સેવન કોઈ ના ખબર હોય.
એ વાત તમારે કેવી હાચી છે.
તારે ઇન્જન કરતા અમે જીવાળી વધારે ભાળી છે.
એ વાત હાચી છે.
લડતા જ હરખુજી ગામમાં કોઈ પૈસા નતો હાલતું. પછી મેં રાધુજી પાસે પૈસા એને લવરાયા.
એ વાત તો સાચી છે. એક વખત મેં પૈસા હલાયા હતા ને, મારા ગોટના પૈસા ભરવા પડ્યા હતા.
હા, તો આ તો ટૂંપો કોઈ એમ કરતા હતા, કોઈ ગામમાં પૈસા નતા હાલતા. મેં કીધું રાધુજી પૈસા વાળા હાલે, હું હલવરાય રહ્યા તમારે.
એમને કોઈ ટૂંકો ખાન કોઈ મરવાનું કે તમે પૈસા હલવરા ખરા?
શું કરવાનું કહો હવે?
તારે હેડો આપણે ટપ્પો હાલો. એમ કરતા પૈસા પટે તો એવા ઊંઘ્યા છે.
આ તો ઊંઘું કાઢે છે લ્યો.
કોકનું લાવે એનું તો પાછું હાલતા જ નહીં.
અને ઊંઘું કાઢે છે.
લઈ લઈને ઊંઘું જ આવે ને, આરામનું ખોય એટલે શું થાય?
શિવાજી, શિવાજી,
હરખુજી આવો.
કેમ ઊંઘો આવે છે?
પૈસા આડો લીધો કરી બે હો
એમ
અમે દેખાતા જ નહીં ના.
આ દેખાતા નહીં, મહેમાન નહીં દેખાતા.
આવો હેડ મહેમાન
મહેમાન તમને આલીને ગુનો કર્યો છે લ્યા?
ગુનો જ નહીં કર્યો, પણ હરખુજી હાલ માર્કન પૈસા નહીં.
પછી
પેલા હમણે નહીં આલો હીરા તો દાબ ભરતા હતા મને ઉડતો કે જો ખાડો ખોજીને કીધું તમને આલો ના હોય તો કીધું
એમ ના કહેવરાય ને. પૈસા તમે લેતા વખત સારું સારું બોલો અને પછી જોર કરી ના કહેવરાય. પૈસા તમારે આલી જવા પડે, એને વાવેતર કરવું છે.
જે ગામમાં તમે બધે કગરતા હતા, કોઈ પૈસા હાલતું તમને?
ના
તો મેં તમારા પાસે પૈસા હલવરાયા, કોઈ ગુનો કર્યો?
ના ગુનો જ નહીં કર્યો.
તો પૈસા ના હાલવા પડે તમારે હોય ને?
એટલે પણ ગેડુજી અરે ડાયરેક્ટ દાબ ભરતા જ કીધું હું તમને પૈસા આલો, શાંતિ રાખો આલું છું, પણ કીધું હાલ માર્ક નહીં, થોડાક દાડે ચડા આલો, પણ તોય દાબ ભર ભર કરતા કીધું નહીં હાલવા.
હા હા, આ તો ઈ એમ કહેતા હતા કે શિવાજી મારા ફોન ને કઈ ઉપાડતા નહીં, હું ફોન કેટલા કરું છું?
પણ બીજું હું શું કરું? જો
તો ફોન તો ઉપાડવો પડે તમારે,
ગેડુજી ફોન ઘરે પડ્યો હશે.
જવાબ આલવો પડે. આવ્યો ફોન ચેક કરીને ફોન પાછો કરવો પડે. ચમ વળી?
જો શિવાજી, એક વખત મેં મારા હગાને તમારા કાંઠે પૈસા હલાયા હતા, ખબર છે ને? મેં રાતો રાત પૈસા તમે માજાન મેં હલાયા હતા કે હલાયા? કેમ કે હું વસમાં હતો.
અલા
હલાયા હતા કે હલાયા?
પણ એ ટાઈમે હરખુજી,
તો આ ધણી વસમાં છે, તો તમારે એની શરમે તમારે પૈસા હલવા પડે હોય એના.
હા, હાલવા પડે કે
પણ હરખુજી એ ટાઈમે માર્કન પૈસા હતા, મેં પાછા નતા લીધા તમને કહેતા પેલા.
હા, આ જીત્યા હતા તારે એમ કહું છું, એમ હવે પૈસા હોય ને આલજો રા.
પણ
તમે આવું કરો તમે પૈસા કોણ હલવરાવે એમ કીધું પેલું તો.
હરખુજી, હું માગવા આવ્યો ને ત્યાં એને મોઢા માથે ના પાડી દીધો. આ કોઈ કીધું તમારો જવાબ છે આ કોઈ?
હા, ઓમ કેવરાય?
તમે તાર પેઢીથી વ્યાજ વાળા આવો, આ હગાના પૈસા આલજે.
હમણે હરખુજી મારે કન પૈસા નહીં.
તો પણ એમ કી કહો કે પૈસા હાલ નહીં, તને બે દાડ ચીડાલ છું.
તો ચાર પડશે તમારા પૈસા, ચાર પડશે.
થોડો ટાઈમ લાગશે,
કેટલા કહો, કેટલો ટાઈમ લાગશે?
4-5 મહિના થાય.
કે આ જીવાળી જી તારી.
એટલે આવી રીતે વળી કહેવાતું હશે તો વ્યાજ ચક્રવૃત્તિ ચાલુ થાય તારે.
હ,
અરખોજી, હું તમને એક શોખીન સટ વાત કરું, ઘણો તો નહીં પણ હું 2 દાડાનો ટેમ આલું છું.
બસ બે દાડા તમારે વાના પૈસા હાલવા જ પડશે.
બે જણા ટાઈમ આલે છે.
2 દાડા મારે બટાકાનું વાવેતર કરવું પડશે, એટલે ગમે અહીંયાથી શિવાજી પૈસા મને આલવા પડશે.
હવે તમે 4 મહિને પૈસા આલો, 4 મહિને વાવેતર કરો ધણી લ્યા.
હા
પણ હરખુજી તો હું શું કરું, મારે કન છે નહીં.
કેમ તમે શું કરો એટલે? તમે પૈસા આલો ગમે તે, તમે અડોણા રો પરા હેડો, મારી સોણ નખવા હેડો, હું પૈસા આલો રા.
બસ ઈ પૈસા પડશે હેડો.
વાત કરો છો, આ ધણી વસવારે એનું શું? પછી પૈસા છે
હા, તમારે કોણ પૈસા લાવે? આવું ને આવું કરો તમે.
તારે
ગેડુજી તમારે કન હોય તો હાલો કરા હાલ.
હાલ મારા પાસે છે નહીં. એટલે શિવાજી મેં પૈસા લાવવાનો કોઈ ગુનો કર્યો છે?
ના, તમે ગુનો નહીં કર્યો,
અને થોડો તમે મારી અહીંયા હાશી રહો, પર હું રાધુજી પૈસા હાલવો
પણ તો ગેડુજી મારા ઘરનું બધું ભેળાઈ જાય કે.
કે પૈસા તમારે હાલવરા છે, હાલવા ના પડે પાછા ધણી તારી.
તો પૈસા તમારે આલવા પડે ને, પૈસા આલો રા.
પણ મેં હરખુજી મેં કીધું 4 મહિને હું આવી ગયો,
અલ્યા
4 મહિને કોઈ નહીં પૈસા, બે દાડા વાયદો કર્યો, પૈસા આવી જશે.
અખાત્રીનો વાયદો હતો ઈએ જો, જીવાળીનો વાયદો હતો ઈએ જો, ને હજી હવે વળી તમારે વાયદો કરવો છે?
તો વાયદો કર્યો જ કે હવે.
જો મારી વાત સાંભળો, હું તમારે ત્યાં આવતો નહીં.
એમ તમારે કેટલા વાયદા કરવા છે?
કેમ નહીં આવતો? તમારો વ્યવહાર હાવ ગતું કે કટ છે હાવ કે. આ તો મને ખબર નથી તમે પૈસા આલાવરા યાર.
ન હું તમે પૈસા જ ના લવરાવો,
તારે
પૈસા હલવરા છે પણ પાછા લેતા આવડે છે પાછા પૈસા મને. પૈસા તમારા સોયલા ને હાલવા પડશે મને.
રાતુજી હરખુજી ને ગેડુજી ને હારે લઈને આવ્યા હતા, નકર હોય તો મારે બરાબર રવડાવવાના હતા. પણ હવે 2 દાડા વાયદો જ કર્યો છે, 2 દાડે ચડે હેડો વળી દેખું જાહે.
ગેડુજી
ઓ આવરા રાધુજી,
ઘેરે જતો ઘરવાળા કે ક્ષેત્રમાં જાશે?
હું આ ખેતરમાં હતો ત્યાં હવે હોન્ડા બગડ્યું છે, નહીં થતું સારું.
ચાલુ છું કે ના છું? લેડો તાર શિવાજી કન જાવ છે આપણે.
તમે શિવાજીને તમે નહીં ગયા
જવાન છે, 2 દાડા વાયદો કર્યો તો આજ તો 3 દાડા છે, પૈસા લઈ આયા જ નહીં.
તો તમારે જાવ તું વારી.
અહીંયા એ દાડે મોઢા માથે ના પાડે, હું એકલો ચમ કરીને છું?
જેની વાયદો બે દાડા નતો કર્યો,
2 દાડા વાયદો કર્યો પણ 2 દાડા થઈ ગયા ના 3 દાડા છે, પૈસા આલવા નહીં આયા. જો હું તમને સુખી સટ વાત કરું છું, એ પૈસા નહીં આલે તો પૈસા તમારે મને આલવા પડશે.
પૈસા આલસી હેડો, હું હારે આવું ના ચમ હાલે? વાયદો કર્યો છે ના હાલે કેર તો નથી મોટો ટાયર છે.
લેડો તાર મોસમમાં ઢાળો, મોસમ બેહવાને આયા, પૈસા લેવા આયા છો
મોસમમાં તમારા બદલે નહીં ઢાળતો, દળનું તપાડવું છે એટલે ઢાલ્યો.
અને પૈસા લાવડો, બે દાડા વાયદો કર્યો હતો
પૈસા નહીં મારકન, હું પૈસા હારું ગયો તો પણ પૈસા ચોથી મને મળ્યા જ નહીં.
ચમ નહીં? એટલે આપણે બે દાડાનો વાયદો હતો એ તમને મળે ના મળે અમારે શું જોવાનું?
એ તો હરખુજી હારે આયા હતા કે એટલે વાયદો કર્યો તો,
અને કોણ પૈસા નતા હાલવાના એમ?
ના હાલવા જ નહીં, પૈસા છે જ નહીં મારકન.
ચમ નહીં હાલવા એકલી? એટલે મેં તમને પૈસા લાવવાનો કોઈ ગુનો કર્યો હે?
ગુનો નહીં કર્યો, પૈસા નહીં પણ મારકન.
અને તારી પૈસા હાલવા જ પડશે શિવાજી તમારે.
તો પૈસા નહીં આલવા?
ના
ગેડુજી બાઈક લ્યો રહી અહીંયાનો.
અરે રાધુજી કુટુંબ ના તેના કોણ બે તાળિયા મોએ.
બાઈક લઈ જાવ તો લઈ જાઓ, હું કેસ કર્યો પાછો
આ કેસ કરી દઉં પરો તો.
અને ટૂંપો ખાઈને મરી જાય તમારું નામ લખીને.
રાધુજી મને 32% છે, અરે હલવાવશે.
પૈસા તો હાલવા જ પડશે તમારે.
નહીં આલું.
તોને પણ તારો સોયલો હવે પૈસા છે તો જોજે વાર હું શું કરું છું ને તને હવે ખબર પડશે.
તમે તો ગતું પૈસા નહીં આલું મો.
રાતુજી, શિવાજી પૈસા હાલવા ના પડી દે, હવે તમારે જે થાય કરો પડું તમે.
હા, લેડ એ તો રમેશ કરવું પડશે મારે.
આવજો તારે હવે.
એ હારું, મારા આઠું ફોન કરવા દે. મારા આઠું પેલા પૈસા છૂટા કરાવતા, ભલ ભલાના પૈસા પટાયેલા છે ને અહીંયા નહીં. હાલો આઠું,
બોલો બોલો આટુ,
હું હવે જબરજસ્ત ફસાણો છું.
તેમ કોઈ માથે પડ્યું શું?
ના, માથે કોઈ નહીં પડ્યું, પણ એક જણા 12 મહિના ઉપર થઈ ગયું છે, પૈસા આલ્યા છે, પૈસા આલવાનું નામ નહીં લેતો હીરો પાછા.
એવું છે એમ?
ઓવે, આજ તમારે મને પૈસા છૂટા કરી આલવા પડશે.
પણ હું એ હવાલા લેવડાવતો એટલે હું પણ એકદમ ફસાણો હતો તારનો હું હવે હવાલા બંધ કરી નાખ્યા છે.
તો તાર હવે હું ચેવી રકત પૈસા છૂટા કરાવ કો?
હવે તમે છે ને એક મંગલુ કરી નોમ છે, એનો નંબર હું તમારા વોટ્સઅપમાં કરું.
ઓવે ઓવે, હા તમે તો કરો, વોટ્સઅપ નંબર કરો હીરો માર મોય.
ઓવે એના માટે તમે કોન્ટેક્ટ કરો.
એને પેલું રૂબરૂ થવું પડશે કે ફોન માથે વાત થઈ જાય ચાલશે?
એ તો તમે તમારી રીતે વાત કરજો,
હારું હેડો,
બરાબર કે?
બરાબર છે.
એ જે છે એ કે.
હારું હેડો, તમારે ને હારા હારી છે ને આમ?
એટલે પેલો હું કોમ કરાવતો પણ ફસાણો તારનો નહીં કરાવતો, પણ મારું નામ લેજો એમ કે મને ઓળખે છે.
ઓવે, હારું હેડો, એ હારું.
હા.
આ મારો બનાસકોઠો આ.